જય માતાજી, જય શ્રી રામ. આવતીકાલે મતદાન છે. મતદાન એટલે મત અને દાન, મતનું દાન કરવાનું છે. તમે જોયું હશે કે ભાજપવાળા ટેન્શનમાં આવી ગયા છે, એટલા માટે એ લોકો દારૂ પણ આપશે, પૈસા પણ આપશે, લોભને લાલચ પણ આપશે. તો કેટલા દિવસ માટે? ફક્ત એક દિવસ માટે. પછી એ લોકો તમને ભૂલી જશે અને પાંચ વર્ષ સુધી તમારું શોષણ કરશે. દરેક ગામમાં ફક્ત બે કે પાંચ જ વ્યક્તિઓ કમાતા હોય, બાકીની પ્રજાને કંઈ રૂપિયો પણ મળતો નથી. તમારા ભાગના જે હકના પૈસા સરકારશ્રી દ્વારા યોજનામાંથી મળતા હોય તે પણ આપણા શહેરામાં દરેક ગામમાં બે પાંચ વ્યક્તિઓ ખાતા હોય. તો મારી ફરીથી વિનંતી છે કે આવતીકાલે મતદાન છે, તો ગુલાબસિંહનું બટન એક છે, કોંગ્રેસનું બટન એક છે, તો કોંગ્રેસના પંજાનું નિશાન આપવું. બીજું કે શહેરા તાલુકાના દરેકે દરેક બૂથમાં દરેક કોંગ્રેસના એજન્ટોને હું મર્દાનગીથી કહું છું કે તમે મર્દ છો, તમે સ્ત્રી છો, તો મારી ફરીથી વિનંતી છે, તમારે ડરવાની જરૂર નથી. તમે એજન્ટમાં બેસજો, સવારે છ વાગે ઉપડી જજો, એજન્ટમાં બેસજો, સાંજે છ વાગે મતદાન પૂરું થાય ત્યાં ત્યારબાદ જ ઉઠજો. તમને મતદાન મથકની અંદર કોઈ ધમકી આપે તો તમને પાવર આપવામાં આવ્યો છે કલેક્ટરશ્રી જેટલો. તમારે એક દિવસના તમે કલેક્ટર છો, એટલે કોઈ તમારાથી ગભરાવાનું નથી, કોઈ મત બોગસ થવા દેવાનો નથી. અને કોંગ્રેસના દરેક એજન્ટોને મારી વિનંતી છે અને દરેકના કોંગ્રેસના એજન્ટને હું ખુલ્લેઆમ કહેવા માગું છું, તમને કોઈ તમારી પર કોઈ હુમલો કરશે, કોઈ તમને ધમકી આપશે, તમને ફસાવાનો પ્રયત્ન કરશે, તો તેનો સંપૂર્ણ ખર્ચો રૂપિયાથી માંડીને, પૈસાથી માંડીને, કોર્ટ કચેરીથી માંડીને, લડે ઝઘડાથી માંડીને સંપૂર્ણ જવાબદાર આખા શહેરા તાલુકાના એજન્ટોની જવાબદારી હું લઉં છું. તો ફરીથી કહેવા માગું છું કે શહેરા તાલુકાના જેટલા એજન્ટો દરેક બૂથમાં રહેવાના છે, બધા જ એજન્ટો આવતીકાલે સમયસર પહોંચી જજો. ભલે લોકો કહેતા હોય કે શહેરામાં કોંગ્રેસ વોટ નથી મળવાના, પરંતુ મને વિશ્વાસ છે, પબ્લિક મારી જોડે છે, કોંગ્રેસના એજન્ટો મારી જોડે છે, કોંગ્રેસ સાથે છે, ગુલાબસિંહ સાથે છે. એટલે ફરીથી કહું છું, વિનંતી કરું છું કે આવતીકાલે જેટલા બને એટલું મતદાન કોંગ્રેસ તરફી કરશો. જય હિન્દ, જય ભારત.